સમાચારમાં વાત કરીએ તો શ્રી આશાપુરા સેવા મંડળ ભાભરનો સેવા કેમ્પ કચ્છ માતાના મઢ તરફ જવા ભાભરથી પ્રસ્થાન થઈ ગયો છે. જી હા, બનાસકાંઠામાં ભાભરનો આશાપુરા સેવા મંડળ સેવા કેમ્પ છેલ્લા 19 વર્ષથી કચ્છમાં સેવા આપી રહ્યો છે. ત્યારે ભાદરવા વદ બારસથી ભાભરથી નીકળી ભાદરવા વદ તેરસની કેમ્પની શરૂઆત કરવામાં આવે છે. ત્યારે આશો વદ આશ ક્ષમા કરશો, આશો સુદ 1 એકમથી સેવા આપે છે. કુલ 4 દિવસ સેવામાં આપવામાં આવે છે. નખત્રાણા કોટડાની આસપાસ વિશાળ મંડપમાં કેમ્પ યોજવામાં આવે છે. અહીં તમામ પ્રકારની સુવિધા પણ આપવામાં આવે છે. ભોજન પ્રસાદ, ગરમા ગરમ નાસ્તો, મિનરલ ચા પાણી, મોબાઈલ ચાર્જિંગ, મેડિકલ સેવા તેમજ વિશાળ મંડપમાં પદયાત્રીને સુવા તેમજ આરામ કરવાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. તેમજ રોજના હજારો પદયાત્રી ભોજન પ્રસાદનો લાભ લે છે. 30થી વધુ દરેક સમાજના સ્વયંસેવકો રાત દિવસ સેવા કેમ્પમાં આપે છે.
પ્રભુલાલ લવજીભાઈ. આ માતાજી આશાપુરામાંનો કેમ્પ આ 19મો વર્ષ છે. દર સાલ માતાજીના મઢનો કેમ્પનું આયોજન કરીએ છીએ. માતાના મઢથી 40 કિલોમીટર ભુજ બાજુ નજીક, નખત્રાણાથી 5 કિલોમીટર આગળ સંત કૃપા હોટલની બાજુમાં, ત્યાં કને ભોજન પ્રસાદ, ચા પાણી, નાસ્તો, આરામની વ્યવસ્થા, મેડિકલ વ્યવસ્થા વગેરે આપીએ છીએ. 4 દિવસનો ત્યાંનો પ્રોગ્રામ હોય છે. 4 દિવસ મારો કેમ્પ ચાલે છે અને આ 29મો વર્ષ છે. માતાજીની દયા સદાય બની રહે અને આ કાર્ય ચાલુ રહે એવી મા જગદંબાના ચરણોમાં પ્રાર્થના. પીએસ ઠક્કર.